તો જય માતાજી મિત્રો, હું વામન કુમાર આપ સૌનું મારી ચેનલ Vaman pandyaમાં હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે આપણે આવી ગયા છીએ ટોકરિયા મહાદેવના મંદિરે. તો ફટાફટ સમય ન બગાડતા હાલો જઈએ આપણે મંદિરમાં અને કરીએ ટોકરિયા મહાદેવના દર્શન અને સમજવાની પણ પ્રયત્ન કરીએ. તો આપણે પહોંચી ગયા છીએ ટોકરિયા મહાદેવ. તો ફટાફટ અંદર જઈએ અને કરીએ ભગવાનના દર્શન. તો આ છે મુખ્ય ગેટ, જ્યાં સમય પણ લખેલો છે. ને ત્યારબાદ આ છે મહાદેવનું મુખ્ય મંદિર. તો ચાલો જઈએ અને કરીએ દર્શન. તો સૌ પહેલાં આપણે ગજાનન ગણપતિ મહારાજના દર્શન કરીએ, જે પ્રથમ પૂજનીય છે. જો આ રીતનું ગજાનન ગણપતિ મહારાજનું મંદિર બનાવેલું છે. જો આ છે ગણપતિજી મહારાજ, જય ગણપતિ દાદા. આ રીતનું ગણપતિ દાદાનું મંદિર અને ગણપતિ દાદાની સ્થાપના કરેલી છે. ને ત્યારબાદ સામેની બાજુ શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજનું મંદિર બનાવેલું છે. તો ચાલો ફટાફટ એમના પણ દર્શન કરીએ. જો આ રીતનું હનુમાનજી મહારાજનું મંદિર બનાવેલું છે. જય હનુમાનજી મહારાજ. જો આ રીતનું હનુમાનજીની સ્થાપના કરી અને એમનું મંદિર બનાવવામાં આવેલું છે. તો હનુમાનજી મહારાજના દર્શન કર્યા બાદ આ છે શ્રી ટોકરિયા મહાદેવજી. તો ચાલો જઈએ અંદર અને મહાદેવના દર્શન કરીએ. તો સૌપ્રથમ નંદી મહારાજ અને આ છે મહાદેવ શિવ, ટોકરિયા મહાદેવ. જો આ રીતનું ટોકરિયા મહાદેવની સ્થાપના કરેલી છે. જય શિવ શંભો. તો સરસ મજાનું ને શાંત વાતાવરણ વચ્ચે શ્રી ટોકરિયા મહાદેવ ને મજા આવે એવું શાંતિમય વાતાવરણ છે. અહીં પણ હનુમાનજી મહારાજ બિરાજમાન છે, જે મંદિરની આ બાજુ, અને આ બાજુ ગજાનન ગણપતિ મહારાજ બિરાજમાન છે. તો મંદિરમાં પણ બંને મૂર્તિઓ બિરાજમાન છે. તો આ રીતનું બધું શિવ મંદિર બનાવેલું છે. ને આ છે નંદી મહારાજ ને કાચબા મહારાજ. ને આ છે મુખ્ય મંદિર જે શિવાલય. અને અહીં પણ આ એક રસોડા ટાઈપ બનાવેલું છે અને આ બધા વૃક્ષો અને સુંદર પટાંગણ છે.
જો આ રીતનું આખું વ્યૂ છે એમનો મંદિરનો, અને મંદિરમાં શાંતિ પણ ઘણી બધી છે. તો ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને અહીં પણ એક શિવ બિરાજમાન છે, તો ચાલો એમના પણ દર્શન એક કરી લઈએ. જો આ રીતના મહાદેવની એક નાનકડી એવી પ્રતિમા પણ રાખવામાં આવેલી છે. જય શિવ શંભો શંકર કૈલાસપતિ. ને ત્યારબાદ આ સામેની બાજુ એક પીપળાનું પણ વટવૃક્ષ છે, જેમની નીચે આ મહાદેવ બિરાજમાન છે. અને આ છે એનું રસોઈઘર, જેમાં તમારે થાળ બનાવવો હોય તો તમામ પ્રકારના વાસણની પણ સુવિધા છે. ને ઠંડુ પાણીના મટકા પણ રાખેલા છે. મટકાનું પાણી પણ ઠંડુ અને વ્યવસ્થિત તમને મળી રહે એવી પણ સુવિધા કરવામાં આવેલી છે. ને પટાંગણની અંદર વિશાળ વટવૃક્ષ છે, જેમના સાયામાં તમે બેસી શકો છો. અને બાળકો માટે રમવાના પ્લેગ્રાઉન્ડ પણ બનાવેલું છે, જેમાં હિંચકા, લસરપટ્ટી જેવી વસ્તુઓ રાખવામાં આવેલી છે ને બાળકોને પણ મજા આવે એવું આ એક જગ્યા છે. તો ફેમિલી સાથે ઘૂમવા આવવા જેવી આ એક મહુવાની નજીકમાં તે ટોકરીયા મહાદેવ તરીકે ઓળખાય છે ને સરસ જગ્યા છે અને શાંતિમય વાતાવરણ છે. તો એકવાર મુલાકાત અવશ્ય લેજો, તમને પણ મજા આવશે અને તમારી ફેમિલીને પણ મજા આવશે. તો જો આ રીતનું છે આખું. ને આ છે મુખ્ય ગેટ, જ્યાં લખેલું જ છે ટોકરીયા મહાદેવ. તો આ તો મિત્રો આજનો આપણો ટોકરિયા મહાદેવનો વીડિયો, જે તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા ધાર્મિક અને સાંસ્કૃતિક વીડિયો અમે તમારા માટે લાવી શકીએ. ફરી મળીશું નવા બ્લોગમાં. ચાવજે, જય માતાજી.